આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં.
જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસમાં સાંભળવામાં આવતો adhyay:14, દ્રઢધન્વાનો પૂર્વજન્મ. સાથે સાંભળશું આજની ખૂબ જ સુંદર વાર્તા પુરુષોત્તમવ્રતનોપ્રભાવ, જે અધિક માસમાં સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. આ અધિક માસ એટલે કે parshotam mas. આ માસમાં દાન પુણ્ય, વ્રત, ઉપવાસ આદિ કરવાનું ખૂબ મહાત્મ્ય છે. સાથે રોજ નિત્ય વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળવાથી અનંત ગણું ફળ પ્રાપ્ત થાય છે. તો હવે સાંભળીએ adhyay:14. શ્રી નારાયણ કહે, હે નારદ, એક દિવસ રામાયણ રચયિતા શ્રી વાલ્મીકી ઋષિ અચાનક તેના મહેલે પધાર્યા. તેમને આવતા જોઈ તેને પોતાના સદભાગ્યનું કારણ સમજી રાજા હર્ષભેર ઉઠીને તેમની પાસે ગયો અને તેમના ચરણમાં દંડવત પ્રણામ કરી તેમને માન સહિત પોતાના ખંડમાં લઈ આવ્યો અને તેમને ઉત્તમ આસન પર બેસાડી તેમનું પૂજન કર્યું. તેમના ચરણોનું પ્રક્ષાલન કરી તે પવિત્ર જળ મસ્તકે ચડાવી બે હાથ જોડી કહેવા લાગ્યો, હે મુનિ શ્રેષ્ઠ, આજે ધન્ય ઘડી, ધન્ય ભાગ્ય કે આપ જેવી મહાન વિભૂતિના મારા આવાસમાં પગલાં થયા. આપના દર્શનથી હું કૃતાર્થ થયો છું. આપ આવી મળ્યા એને સર્વ આવી મળ્યું સમજું છું. રાજાની આગતા સ્વાગતાથી પ્રસન્ન થયેલા મહર્ષિ વાલ્મીકી બોલ્યા, હે રાજન, તમે મને જોઈ પ્રસન્નતા દેખાડી, પરંતુ આપના હૃદયમાં ઉદ્રેક ભરેલો છે. આપ કોઈ ચિંતામાં ડૂબેલા છો એવું મને લાગે છે. તો તમારા મનની મૂંઝવણ મને નિસંકોચ જણાવો. મારાથી બનશે તો જરૂર તમારા માટે ઘટતું કરીશ. દ્રઢધન્વાએ શિકારનો પ્રસંગ વર્ણવતા કહ્યું, હે મુનિવર્ય, આજથી થોડા સમય પહેલા જંગલમાં હું શિકાર અર્થે ગયો હતો. એમાં એક હરણ એવું ચપળ નીકળ્યું કે મેં તેને મારેલા તીર સાથે ઘાયલ થઈને એ ભાગી છૂટ્યું. એટલે નિરાશ થઈ થાકીને હું એક સરોવર પાસે આરામ કરવા બેઠો. તેવામાં નજીકની ડાળીએ એક પોપટ આવીને બેઠો અને તે મારી સામું જોઈ મનુષ્યની ભાષામાં બોલવા લાગ્યો, સુખ વૈભવ છે રાજા તુજને, તેનું તું ના તત્વ વિચારે. વસ્તુનું નહીં સત્ય પીછાને, તો કેમ તરીશ તું આ સંસારે. આ શ્લોક મને ચેતવણી રૂપે કહેવામાં આવ્યો છે. આવો સંદેહ મને થતાં હું તેનું રહસ્ય શોધવા લાગ્યો, પણ મને કંઈ સૂઝતું નથી. આપ તો સર્વશાસ્ત્રોના જ્ઞાતા છો, તો મારી શંકાનું નિવારણ કરો. એ શ્લોકનો ભાવાર્થ મને સત્વર જણાવો. મહર્ષિ વાલ્મીકી ત્રિકાળજ્ઞાની હતા. રાજાનું કહેવું સાંભળી તેની શંકાનું સમાધાન કરવા તેમણે થોડીવાર ધ્યાન ધર્યું. પછી આંખો ઉઘાડી રાજા સામે જોઈને કહ્યું, હે રાજન, તમને ટૂંક સમયમાં સુખ, વૈભવ, રિદ્ધિ સિદ્ધિ, સંતતિ ઇત્યાદિ મળેલા છે. તે કયા પુણ્યથી તમને મળ્યા છે એવો પ્રશ્ન વારંવાર તમારા મનમાં ઉદ્ભવ્યા કરતો હતો. તેના અનુસંધાનમાં પોપટે વારંવાર એકનો એક શ્લોક તમને કહ્યો એટલે તમે ચિંતામાં પડી ગયા.
એ સંદેહનું સમાધાન કરવા તમારે તમારું પૂર્વજન્મનું વૃત્તાંત સાંભળવું પડશે. તે તમને કહું છું, એક ધ્યાનથી સાંભળો. હે રાજન, તમારા પૂર્વજન્મમાં તમે દ્રાવિડ દેશના એક ગામમાં રહેતા હતા. આ ગામ તામ્રવર્ણી નદીને કાંઠે આવેલું હતું. તે જન્મમાં તમે વિષ્ણુ ભક્ત હતા. હંમેશા સત્કર્મ અને ભક્તિ કરી વિષ્ણુના કૃપાવંત થયા હતા. જેવા તમે ધર્મિષ્ઠ હતા તેવી જ તમારી પત્ની ગૌતમી, જે ગૌતમની પુત્રી થતી હતી, તે પતિવ્રતા ધર્મ પાળતી. તમને ભગવાન માનીને તે તમારી સેવા કરતી. આમ તમે પતિ પત્ની સુખી હતા, માત્ર શેર માટીની ખોટ હતી. એક દિવસ તમે તમારી પત્ની ગૌતમી સાથે વાર્તાલાપ કરતા હતા. એવામાં વાંઝિયાપણાની વાત આવી અને પુત્ર નહીં હોવાથી તમે વિહવળ બની પત્નીને કહેવા લાગ્યા, હે દેવી, સંતાન વગરના સંસારના બધાય સુખો તુચ્છ છે. તપ આ ભવને અને આવતા ભવને સુધારે છે. આપણને ઉત્તમ ગણાતું પુત્ર સુખ નથી, એટલે મને સંસાર અસાર લાગે છે. પુત્ર વગર જીવવું એના કરતાં મરવું શું ખોટું? આપણને લોકો વાંઝિયા કહી મેણા મારે છે. લોકવાયકા પણ છે કે સવારના વાંઝિયાનું મોઢું જોવા મળે તો આખો દિવસ ખાવા ન મળે. સંતાન વગરનું આ ઘર મને સ્મશાન જેવું લાગે છે. આ કારણથી મારું મન જીવવા ઉપરથી ઉઠી ગયું છે અને મરવા પ્રત્યે મન દોરાયું છે. આ તમારી મનોવ્યથા સાંભળી તમારી ચતુર અને ધૈર્યવંત પત્ની ગૌતમીએ તમને આશ્વાસન આપવા લાગી, હે નાથ, તમે શાસ્ત્ર ભણેલા પંડિત છો. આવા તુચ્છ વચનો તમારા મુખમાં ન શોભે. સુપુત્રને મેળવવા માટે તમે શુદ્ધ ભાવે વિષ્ણુ ભગવાનની આરાધના કરો. એ સર્વ અર્થને શુદ્ધ કરનાર ભગવાન વિષ્ણુને આરાધવાથી કદર્મ ઋષિને કપિલ નામે દેવાંશી પુત્ર પ્રાપ્ત થયો હતો. એટલે પુત્રને માટે કલ્પાંત કરવા કરતાં કોઈ એકાંત સ્થળે જઈ એવું તપ કરો કે ભગવાન વિષ્ણુને પ્રસન્ન થઈ પુત્રફળ આપવું જ પડે. તમારી પત્ની ગૌતમીએ તમને દ્રષ્ટાંત સહિત આવા વચનો કહ્યા, એટલે તેનું કહેવું માન્ય રાખી તમે તેની સાથે લઈ તમારા ગામની છેડે વહેતી પવિત્ર તામ્રવર્ણી નદીના કિનારે ગયા. તમે ત્યાં એક વૃક્ષ નીચે તપ કરવા માંડ્યું. આ તપમાં તમે શ્રદ્ધા તૃષા સંતોષવા એ નિયમ રાખ્યો હતો કે દર 5 દિવસને આંતરે થોડાક સૂકા પાંદડા અને એક લોટો જળ પીવું. અંતે વિષ્ણુ ભગવાન તમારા પર પ્રસન્ન થયા. તેઓ ગરુડ પર બેસી અતિ ત્વરાથી તમારી સમીપ આવ્યા. ચારે બાજુ તેજ પુંજ પથરાયેલો જોઈ તમારી આંખો અંજાઈ ગઈ. ધારીને જોયું તો સામે જ ભગવાન વિષ્ણુ તમારા મસ્તક પર હાથ ફેલાવી ઊભા હતા. નજર સામે સાક્ષાત વિષ્ણુ ભગવાનને ઊભેલા જોઈ તમારા હર્ષનો પાર રહ્યો નહીં.
તમે તેમના દંડવત પ્રણામ કરીને તેમના આદેશની રાહ જોતા ઊભા રહ્યા. ઇતિ શ્રી બૃહદનારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં adhyay:14 સમાપ્ત.
બોલો શ્રી પુરુષોત્તમ દેવની જય.
આપણે સાંભળ્યો adhyay:14. હવે સાંભળશું આજની અમૃત કથા, પુરુષોત્તમ વ્રતનો પ્રભાવ. આ સુંદર વાર્તા તમને સાંભળવી ખૂબ જ ગમશે. તો વાર્તા શરૂ કરીએ. એક ગામના પાદરે મોટી નદી હતી. નદી પાસે પુષ્કળ ઝાડી ઝાંખરા હતા. આ ઝાડીમાં હરણ અને હરણી ભરાઈ રહેતા. અધિક માસ આવતા ભાવિકો નદીએ સ્નાન કરવા આવતા. તેમને બ્રાહ્મણો અધિક માસની અમૃતવાણી, પુરુષોત્તમ મહાત્મ્ય અને કાંઠાગોરની વાર્તા સંભળાવતા. હરણ હરણી પશુ હતા તો પણ તેઓ કથાનું શ્રવણ કરતા. તેમાં અધિક માસના સ્નાનનું ઉત્તમ ફળ છે તેવું જાણી તેમને પણ પુરુષોત્તમ વ્રત કરવાનો, નદીમાં સ્નાન કરવાનો ઉમકળો થયો. હરણે અકલ દોડાવી. નદી કાંઠે ઝાડીની નજીક એક મોટી પાટ પડેલી હતી. ભાવિકો નદીમાં સ્નાન કરીને ભીના લુગડે આ પાટ ઉપર આવતા અને ત્યાં કપડાં બદલતા. ભીના કપડાનું પાણી પાટ નીચે ટપકતું જોઈ આ હરણ હરણી ધીમે ધીમે તે પાટ નીચે આવીને બેસી ગયા. એ પાટ ઉપર જ બેસીને બ્રાહ્મણો કથા વાર્તા કહેતા. હરણ હરણી આ પાટની તિરાડમાંથી પાણી ટપકતું હતું તેથી તેમણે સ્નાન કર્યાનું માની લીધું. વળી કથા પણ સ્પષ્ટપણે સંભળાતી હતી એટલે કથા શ્રવણનો લાભ પણ મળવા લાગ્યો. પરંતુ બ્રાહ્મણો દાનનો મહિમા સમજાવતા ત્યારે બંને વિચારમાં પડી જતા કે તેઓ શું દાન કરે. ત્યાં આગળ ઘણા વખતથી એક દુબળી માંદલી ગાય રહેતી હતી. તેનો ખ્યાલ હરણીને આવ્યો. વળી કેટલાય સમયથી તે અશક્ત ગાય એક ઝાડ નીચે પીડાથી કણસતી બેઠી હતી તે પણ ધ્યાનમાં આવ્યું. તેથી હરણીએ એ ગાયને રોજ ઘાસ ખવડાવવાનું વિચાર્યું. હરણીએ વિચાર્યું કે ગાયને ઘાસ નાખીએ તે પણ ઉત્તમ પ્રકારનું દાન જ ગણાય. આ વિચાર હરણને પણ ખૂબ ગમ્યો. પછી તો બંને જંગલમાં જઈ લીલું મજાનું ઘાસ તોડી લાવ્યા અને જ્યાં ગાય બેઠેલી ત્યાં મૂકી આવ્યા. એટલે તેમણે દાન કર્યાનો પણ સંતોષ થવા લાગ્યો. રોજ પેટ ભરીને ઘાસ ખાવા મળવાથી ગાય ધીમે ધીમે તંદુરસ્ત અને સ્વસ્થ બનતી ગઈ. ગાયને ભલા અને ધાર્મિક વૃત્તિ ધરાવતા હરણા પર મમતા થઈ. વળી તેમના ઉપકારના ભાર તળે તે દબાઈ ગઈ હતી. તે વિચારતી હતી કે હરણ હરણીએ રોજ ઘાસ ખવડાવી પોતાને સશક્ત બનાવી છે. તેમના એ ઉપકારનો બદલો મારે વાળી આપવો જોઈએ. ગાય પશુ હતી પણ ત્રણ કાળનું જ્ઞાન ધરાવતી હતી. તેણે હરણાનો ઉદ્ધાર કરવા વિચાર્યું. તેઓને પશુ અવતારમાંથી મુક્તિ આપવાનું વિચાર્યું. અધિક માસ પૂરો થવાને એક દિવસ બાકી હતો ત્યારે ગાયે તેની આગળ ઘાસ નાખવા આવેલા હરણ હરણીને કહ્યું, તમે તમારા પશુ દેહમાંથી પણ પુરુષોત્તમ વ્રત કરો છો ધર્મ કરો છો તો તમારા પશુદેહની મુક્તિની નિશાની છે. તમે પુરુષોત્તમ ભગવાનની કૃપા મેળવવા ભાગ્યશાળી થયા છો. જુઓ, કાલે અધિક માસનો અંતિમ દિવસ છે. કાલે રાત્રે તમે બંને પેલા કાલદળાના ઝાડ આગળ જજો. ત્યાં પુરુષોત્તમ ભગવાન પધારવાના છે. તમે ઝાડ આગળ જઈને તેના થડ સાથે માથા પછાડજો. આથી પુરુષોત્તમ ભગવાન તમને તેમ કરતા વારશે અને તેઓ તમારા પર અમૃતજળનો છંટકાવ કરશે, એટલે તમે પશુ સ્વરૂપમાંથી પલટાઈ માનવ દેહે નર નારી બની જશો. હરણ હરણીએ દોરવણી આપવા બદલ ગાયનો આભાર માન્યો. બીજા દિવસની રાત્રે હરણ હરણી કાળદળાના ઝાડ પાસે જઈ તેના થડ સાથે માથા પછાડવા લાગ્યા, એટલે પુરુષોત્તમ પ્રભુએ પ્રગટ થઈ તેમના પર અમૃતજળનો છંટકાવ કર્યો અને બંને નરનારી થઈ ગયા. તેમણે પુરુષોત્તમ ભગવાનના સાક્ષાત દર્શન કર્યા અને તેમના ચરણને સ્પર્શ કરવા જાય છે ત્યાં ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. તેમણે પછી ઘર વસાવ્યું અને પેલી ગાયને જીવી ત્યાં સુધી પાળી. મનુષ્ય દેહે તેમણે પુરુષોત્તમ પ્રભુની ઘણી આરાધના કરી અને અંતે તેમનો વૈકુંઠમાં વાસ થયો. પુરુષોત્તમ વ્રતનો આવો શ્રેષ્ઠ મહિમા છે. અધિક માસના સ્નાન, ધ્યાન અને દાનનું આવું ફળ મળે છે. પુરુષોત્તમ પ્રભુની કૃપાથી માનવીને સર્વ પ્રકારના સુખ સાંપડે છે. આવો અનંત ફળ આપનારો છે પુરુષોત્તમ ભગવાનના વ્રતનો મહિમા. મિત્રો, આજનો adhyay:14 દ્રઢધનવાનો પૂર્વજન્મ સાથે આજની સુંદર વાર્તા પુરુષોત્તમ વ્રતનો પ્રભાવ, જે તમે પૂર્ણ શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળી તેનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. મને આશા છે કે આજની આ સુંદર વાર્તા તમને જરૂર સાંભળવી ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ ધાર્મિક માહિતી, ધાર્મિક વિડીયો, ધાર્મિક વાર્તા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને